રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત અને વધુમાં વધુ નફો કરતી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજે 20મી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દર વર્ષે થતા વાર્ષિક તહેવારો અને નફો જણાવવામાં આવતો હોય છે. તેવી રીતે આ મંડળીનો ગયા વર્ષનો 67 લાખ રૂપિયાનો નફો મંડળીએ કર્યો હતો, જેમાંથી મંડળીમાં દૂધ ભરતા પશુપાલકોને 30 લાખ રૂપિયા નફો બોનસ પેટે આપવામાં આવ્યો હતો. તેમજ વધુમાં દરેક ગ્રાહકોના પશુઓની સારવારથી લઈ પશુપાલકોને વીમા અને પશુદાણમાં રાહત જેવી બીજી ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને ગુજરાતભરમાંથી એમસીડીસીનો પ્રથમ ક્રમાંકનો એવોર્ડ પણ મળેલ છે. તેમજ ગુજરાતમાં પ્રથમ એવી દૂધ મંડળી હશે જેનું એકમાત્ર પશુ સારવાર કેન્દ્ર હાલ કાર્યરત છે અને એનો લાભ ઘણા પશુપાલકોને મળતો રહે છે. આવી સારી કામગીરી અને શહેરમાં પણ અનેક સેવાકીય કામગીરી કરતા તાલુકામાં પણ તેઓએ ખૂબ નામના કમાવી છે, જેને લઈ શહેરીજનો અને પશુપાલકો તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
આજે મંડળીની 20મી સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે મળી ગઈ. આ મંડળીની સાધારણ સભા વર્ષ દરમિયાન મંડળીએ કરેલી કાર્યવાહી અને મંડળીએ કરેલી નફાની લેખાજોખા કરવામાં આવ્યા અને મંડળીએ પશુપાલકોનો જે રીતે વિશ્વાસ સંપાદન કર્યો છે એ વિશ્વાસ આજે આ સાધારણ સભામાં વ્યક્ત કરવામાં આવ્યો છે. મંડળીએ કરેલા વહીવટ 11 કરોડ ઉપરાંતનો ટર્નઓવર કરી અને તેમાં 67 લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો પ્રાપ્ત કર્યો છે અને મંડળીએ આ નફામાંથી આ પશુપાલકોના હિત અર્થે પશુદાણમાં રાહત, પશુ વીમા કવચથી લઈ અને જેટલી જેટલી સેવાઓ છે એમાં 20 લાખ રૂપિયા જેવાનો ખર્ચ પશુપાલકોના હિતમાં કરવામાં આવ્યો. તે ઉપરાંત 30 લાખ રૂપિયા જેવી રકમ આ પશુપાલકોને બોનસ રૂપે આપવામાં આવી છે. આ રીતે મંડળીએ જે વહીવટ કર્યો છે એ મંડળીના વહીવટમાં સારામાં સારો વહીવટ કરી અને લગભગ 17,50,000 લીટર જેટલું દૂધ એકત્રીકરણ કર્યું છે. મંડળી દિન બ દિન પ્રગતિ કરતી જાય છે. મંડળીઓ જે રીતે પશુપાલકોના હિતમાં સેવાઓના કાર્ય જે કરી રહી છે તેનાથી પશુપાલક આપણી દૂધ મંડળી તરફ આકર્ષાય છે અને મંડળી તરફ પોતાનો વિશ્વાસ પણ વ્યક્ત કરે છે. આ મંડળીની સૌથી મોટી ઉપલબ્ધિ કોઈ હોય તો એ મંડળીએ જે આખા ગુજરાતની અંદર એકમાત્ર એવી મંડળી છે કે જેમાં પોતાનું પશુ સારવાર કેન્દ્ર હોય અને તેમાં વેટરનરી ડૉક્ટર કામ કરતા હોય. એ ઉપરાંત રાજકોટ જિલ્લા સંઘની અંદર 20 વર્ષ ત્યાં દૂધ આપે છે, પરંતુ ક્યારેય પણ ગુણવત્તાના સવાલો ઉપસ્થિત થયા નથી. એ આ મંડળીની શ્રેષ્ઠ ઉપલબ્ધિ છે. અમારા વ્યવસ્થાપક કમિટીના સભ્યો, અમારા કર્મચારીઓ, અમારા પશુપાલક ભાઈઓ બહેનો, સભાસદોના સહયોગથી આ મંડળી વિકાસ કરી રહી છે અને સૌને અમે આભારી છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.